જય શ્રી કૃષ્ણ બહેનો આજે આપણે જોઈશું બોળચોથની વાર્તા અને તે કઈ રીતે કરાય તેની વિધિ શ્રાવણ માસ વધ ચોથના દિવસે નાય ધોઈને ગાય વાછરણાની પૂજા કરવી ચોથની કથા કરવી વાંચવી સાંભળવી કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી આ દિવસે છળેલું અનાજ ખાવું નહીં હવે આપણે શરૂ કરીએ વાર્તા એક ગામમાં સાસુ અને વહુ હતા શ્રાવણ માસ આવ્યો એટલે તેની વધ ચોથના દિવસે સાસુ નદીએ નહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ આજે બોળ ચોથ છે માટે હું નદીએ નહવા જાઉં છું પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંનો રાંધીને રાખજો સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો એટલે કે વાછડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો સાસુ નદીએથી નાઈને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું વહુ ઘઉંલો રાંધ્યો છે ને વહુ કહે રાંધ્યો તો છે પણ ગૌળો તો ઘણો તોફાની જેમ તેમ કરી ખાંડી ચૂલે ચડાવ્યો છે સાસુને બીક લાગી તેમણે વહુને પૂછ્યું વહુ તમે ક્યાં ગૌલાની વાત કરો છો વળી ઘઉં તો એ વળી બીજો કયો હતો હશે આપણી ગાયનો ટબુલો વાછડો તે જ ને વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને સાસુમાં તો અફસોસ કરી ઉઠ્યા અર અ વહુ તમે આ શું કર્યું મારા બાપ હવે શું થશે આજે તો બોળચો જ છે અને તેથી હમણાં ગામના લોકો ગાયના વાછડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછડાને નહીં જુએ તો ઝૂરી મરશે વહુ તમે તો ગજબ કરી નાખ્યો મારા બાપ રામ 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 હે મારા નાથ હવે શું કરવું વહ તમે એમ કરો આ હાંડલું ઉકળે જઈને દાટી આવો સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંનો રાંધેલું હાંડલું ઉકળે જઈ દાટી આવે સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા આ બાજુ વાસડાની માં ગાય સવારથી ગામની પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉં મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં ડાંટવામાં આવ્યું છે ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગણા વડે જ્યાં પેલું હાંડું ડાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું સીંગણું હાંડલા તેનું સીંગડું ભરાવતા હાંડલું ફૂટી ગયું અને તેમાંથી જીવતો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાં જ તેને ચાટવા લાગી ગયો ઘઉલાની માં ગાઈને પોતાનું બાળક જીવતું જોતા ઠાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ નહીં પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા તેથી બોળચોતનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાયના વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું ગામની સ્ત્રીઓ સાસુ વહુના ઘરે આવી અને ડેલીનું બારણી ખખડાવતી બોલી ડોશીમાં ઓ ડોશીમાં સાસુને વહુ ડેલી બંધ કરી શું કરો છો ડેલીના દ્વાર ખોલો ક્યાં છે એક રંગી ગાય અને ઓલો વાછરડો અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરણોની પૂજા કરવા અધીરી થઈ છે પણ સાસુ બહુ શું મોઢું લઈને બારણા ખોલે પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમ પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંનો વાછરડો સામેથી દોડતો આવતો હતો અને એ બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા વાછરડાના ગણામાં ફૂટેલા આંડલાનો કાટલો જુએ એમને એમ ભરાયેલો છે સ્ત્રીઓને નવાઈ લાગી અરે ભલા ભગવાન આ તે કેવી નવાઈની વાત વાર તહેવારના દિવસે ગાય વાછડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આ જ ઘઉંલાને ફૂટેલી હાંડલીનો કાટલો પહેરાવ્યો પછી તો પેલી સ્ત્રીઓ વાછડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછડાને ફૂલની માળા પહેરાવી કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડ્યા આરતી ઉતારી બધી સ્ત્રીઓ વાછડો ફૂલની માળા પહેરાવી આથી વાછડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો આમ વાછડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી અંદર ઘરમાં પૂરાઈ રહેલા સાસુને વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં આ ગરબા કેમ ગવાય છે બને એ ઊભા થઈને બારણાની તિરણમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉલો થે થે કરતો આનંદથી ધાવી રહ્યો છે સાસુને તો નવાઈ લાગી તેમણે લાગ્યું કે હવે બારણા ખોલવામાં કાંઈ વાંધો નથી સાસુ બહુ બાયણા ખોલી બહાર આવ્યા અને ગાય તો ઘઉણાની પૂજા કરી ગાય તથા ગૌણાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું બહેનો તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંનો સજીવન થયો છે ત્યારે પહેલી સ્ત્રીઓમાંથી એક બોલી માજી શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ બધાના ગયા પછી સાસુ સાસુઓ ગાય વાછરડાના શરીરે પંપાડવા લાગ્યા આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો સાસુઓ બેને આમે ગાય માતાની ઉપર અણદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી ત્યાંથી સાસુઓ બંને દર વર્ષે બોળચોથનું વ્રત કરવું તેવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા હે ગૌરી ગાય માતા તમે જેવા ભોળી સાસુ સાસુઓને ફળ્યા તેવા બોળચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સાંભળનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો જય શ્રી ગાય માતા